ભાવનગરમાં ચિત્રા એસબીઆઈ બેંક બહાર ગઈકાલે થયેલી પંચોતેર લાખ રૂપિયાની લૂંટ મામલે પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. પોલીસે ગણતરીના સમયમાં જ લૂંટ કરનાર ત્રણ આરોપીની ધરપકડ કરી લીધી છે અને મુદ્દામાલને રિકવર કર્યો. પોલીસે ત્રણેય આરોપી પાસેથી ચુંમોતેર પોઈન્ટ પચાસ લાખ રૂપિયા રિકવર કર્યા. પોલીસે ચાર જેટલી ટીમ બનાવીને ગણતરીના કલાકોમાં જ ગુનો ડિટેક્ટ કર્યો અને આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી લેવાયા. ગઈકાલે સાંજે ચિત્રા એસબીઆઈ બેંક બહાર જ ત્રણ શખ્સે છરી બતાવી રૂપિયા લૂંટ્યા હતા. ફરિયાદી યાકુબ અલી રાજાણી અને મોહમ્મદ અલી લાખાણી બેંકમાંથી રૂપિયા લઈને નીકળતા હતા, તે દરમિયાન જ ત્રણ શખ્સે છરી બતાવી લૂંટ ચલાવી હતી. ભાવનગર શહેરની ચિત્રા એસબીઆઈ બેંક બહાર પંચોતેર લાખ રોકડની ચોરીના મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ગત મોડી રાત્રિના બોરતળાવ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડના વેપારી યાકુબ અલી રાજાણીએ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં લૂંટની ફરિયાદ નોંધાવી હતી. કોઈ અજાણ્યા ત્રણ ઈસમોએ છરીની અણીએ રૂપિયા પંચોતેર લાખની લૂંટ ચલાવી હતી.
છ વાગ્યાની આજુબાજુ ભાવનગર પોલીસને સમાચાર મળે છે કે ચિત્રા જીઆઈડીસીની એસબીઆઈ શાખાથી પોતાના એકાઉન્ટમાંથી પંચોતેર લાખ રૂપિયા ઉપાડી ગુલામ અબ્બાસ અલી રાજાણી અને મોહમ્મદ અલી લાખાણી બંને બેંકમાંથી નીકળે છે અને ત્રણસો મીટર જેટલા અંતરે બે અલગ અલગ મોટરસાયકલ ઉપર ત્રણ બુકાનીધારી તેમનો પીછો કરી તેમને રસ્તામાં રોકી છરી બતાવી અને આ પંચોતેર લાખની લૂંટ કરીને ભાગી જાય છે. સમાચાર મળતાની સાથે જ સ્થાનિક પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારી, એલસીબી, પેરોલ ફરલો અને એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચે છે. એસબીઆઈ બેંકના સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે. ત્યારબાદ સ્થળ વિઝિટ કરવામાં આવે છે. એલસીબીના પીઆઈ એ આર વાળા, પેરોલ ફરલોના પીઆઈ શ્રી જેબલિયા, એલસીબીના પીએસઆઈ શ્રી દ્રાંગુ અને બોરતળાવ પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની ટીમ અલગ અલગ દિશામાં કામગીરી કરવા લાગે છે. સમગ્ર રૂટ ટ્રેસ કરવામાં આવે છે. ખૂબ મોટી સંખ્યામાં સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે છે. ત્યારબાદ ભોગ બનનારની પૂછપરછ કરી આરોપીઓનો હુલિયો, બોલી, તેમણે પહેરેલા કપડાં વગેરેનું વિવરણ નોંધવામાં આવે છે. ઘણા કલાકોની મહેનત બાદ અંતે સીસીટીવી ફૂટેજ જોતા ત્રણ આરોપી આઈડેન્ટિફાઈ કરવામાં આવે છે. તમામ ટીમની મહેનતથી છેલ્લે ત્રણ આરોપી પકડી લેવામાં આવે છે, જેમના નામ હિતેન ઉર્ફે હિતલો, અલ્પેશ અને રાકેશ, ત્રણેય Bhavnagar જિલ્લાના રહેવાસી છે. ત્રણ આરોપીઓની મોડસ ઓપરેન્ડી, જ્યારે ભોગ બનનાર બેંક ખાતેથી રૂપિયા ઉપાડે છે ત્યારથી જ એમનો પીછો કરતા હોય છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો હિતેન ઉર્ફે હિતલો ચૌહાણ એ અગાઉ ત્રણ અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલો છે. બાકીના જે બે આરોપી છે એમાં રાકેશ એક ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજા નંબરનો આરોપી અલ્પેશ બે અલગ અલગ મારામારીના ગુનાઓમાં સંડોવાયેલા છે. સમગ્ર ઘટનામાં આરોપી પકડાયા બાદ લૂંટમાં ગયેલી મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે, જેમાં ચુમ્મોતેર લાખ અને પચાસ હજાર રૂપિયા રિકવર થવા પામેલા છે. રૂપિયા ભરીને જે થેલામાં લઈ જવામાં આવેલા એ થેલો પણ રિકવર કરવામાં આવેલો છે. આરોપીના ત્રણ મોબાઈલ અને એમની પાસેથી બે નંગ છરી રિકવર કરવામાં આવેલી છે. આગળની તપાસ, આ જે આરોપી છે એ ખરેખર અગાઉથી ભોગ બનનારના સંપર્કમાં હતા કે કેમ, ભોગ બનનારની ગતિવિધિ ઉપર કોઈ થર્ડ વ્યક્તિ વોચ રાખતો હતો અને એમણે આ આરોપીને લૂંટ બાબતની ટીપ આપી હતી કે કેમ વગેરે દિશામાં તલસ્પર્શી તપાસ ચાલુ રહી છે. આરોપી લૂંટના રૂપિયા લઈ અને કઈ જગ્યાએ સંતાડવામાં આવેલા હતા, ત્યારબાદ સંતાડવા માટે થઈ કોઈની મદદ લીધેલી છે કે કેમ અને આટલા બધા રૂપિયા ક્યાં મૂકી અને આગળનો શું પ્લાન હતો એ સંપૂર્ણ તપાસ હવે પછી પૂછપરછમાં બહાર આવશે. ડિટેલમાં આરોપી પાસેથી જે પણ વિગત મળશે એ આવનારા એક બે દિવસમાં ફરીથી મીડિયાને બ્રીફ કરવામાં આવશે. સામાન્ય સંજોગોમાં જ્યારે પણ કોઈ ગુનો આચરી અને આરોપી ભાગી જાય ત્યારે હવે એ લોકો મોબાઈલ બંધ કરી દેતા હોય છે. શરૂઆતના તબક્કે સીસીટીવી ફૂટેજ જોઈ એમનો રૂટ નક્કી કરવામાં આવેલો હતો કે કયા રૂટથી જઈ રહ્યા છે. ત્યાં ઘણા બધા સીસીટીવી જોવામાં એક ચોક્કસ રૂટ ઉપરની માહિતી પણ મળતી હતી. ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા આરોપીઓની જ્યાં પણ બેઠક હોય, એમના સગા સંબંધી, એમનું મિત્ર વર્તુળ, એ લોકોની પૂછપરછ કરતાં આ લોકો ક્યાં ભાગી જવાની શક્યતાઓ છે એ તમામ ઠેકાણા ચેક કરી આખી રાત મહેનત કરી અને આરોપી પકડી પાડવામાં આવેલા છે.